ગુજરાત રાજ્યમાં છેલ્લા કેટલાક સમયથી મહિલાઓ પર અત્યાચાર અને દુષ્કર્મના બનાવો વધી રહ્યા છે કે ખાસ કરીને નાની વયની બાળકીઓ પર જાતીય હિંસાના બનાવો ગંભીર રીતે વધી રહ્યા છે કે આ પરિસ્થિતિ વચ્ચે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં એક સગીરા પર દુષ્કર્મનો બનાવ સામે આવ્યો છે કે આ પણ બીજા કોઈ નહીં પરંતુ ખુદ તેના પિતાને જ તેના પર દુષ્કર્મ ગુજાર્યું સામે આવ્યું છે કે આ આ બનાવ ખંભાળિયા તાલુકાનો બન્યો છે, જેમાં છેલ્લા એક વર્ષની સગીરા દુષ્કર્મનો ભોગ બની રહી કે આ મામલા હિંમત કરીને સગીરા તેની માસીને જાણ કરી કે સગીરાની માસીને જ્યારે તેની આખી વાત સાંભળી હતી ત્યારે પગ પણ નીચે જમીન સરકી ગયા, કારણ કે હકીકત જાણી કે ધ્રુજાવી જણાવ્યું કે તેમાંથી સમગ્ર મામલે ઘટનાની ગંભીર રીતે ધ્યાન રાખીને હવસખોર પિતા ઝડપી પડ્યો પર તેમાંથી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી કે સગીરાની માતા બીમાર હતી, તેમાંથી પિયર રહેતી અને જે તેમાંથી એકલા તેનો લાભ ઉઠાવીને સુડતાલીસ વર્ષની પેની આવનારા સગીરને પોતાના હવસખોરનો શિકાર બનાવ્યો હતો કે જો કે આ સગીરાને આપવાની માસી જણાવ્યા બાદમાં આ મામલે નોંધાવ્યો, જેમાં પોલીસે પણ ઘટનાને ધ્યાન રાખીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.